જલજે વિકા હો વિકા.
હાથ નથી પકડાતો.
એ તો કઈ નહીં, આમ આમ પાથર જાઓ.
બોલે મમાય.
વિકા અહીં હા.
બોલે દશા.
માત કી જય. અહીં હા અહીં.
બોલે હર હર મહાદેવ.
દેવ કી જય.
બોલે મહાકાલે.
માત કી જય.
બોલે મમાય.
માત કી જય. વાટમાં પાયરો.
તને ખમા છે મારી મીનાવાડા. ખમા છે માડી, લાખ લાખ વંદન છે માડી.
વિકા બસ બસ.
માડી માડી.
નહીં વેરાય, નહીં વેરાય માં, માને ખબર જ છે માં. ઊભી થઈ જા. બસ કાકા બેસી જજો પલાઠી વાળે.
તારી સેવા, તારી પ્રીત, તારો પ્રેમ, તારો ભાવ.
હા.
ભક્તિ કરાવે છે.
અરે યાર નિલેશ ભાઈ આવવાના હતા દેખવા.
વિડીયો કરે.
હા.
બોલે મારી દશા માતાને
જય.
બોલે મમાઈ માતને મારી ગુરુજી વિજયસણ માતને મા બ્રહ્માણી માતને આજ કા આનંદ કે ચાર ધામ કે મારી વાલી મમાઈ માત કે મારી ગઢ પાવાગઢ વાળી જોગણી મહાકાલી માત કે મારી ચેહર માતને મારી છીન મસ્તિકા મહાદેવને જય મારે.
જય. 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 ભરે ભરે રવા દે, રવા દે મહેશ, રવા દે. અરે વાળેથી વિકા થાળી રાખવાની યાર, હવે આ રૂમાલમાં નહીં જલવાનું.
બસ હવે ઉપર
હમણે રેવા દે ચોરી તારે. બોલે માં દશા,
માત કી જય.
બોલે મમાએ મારી ગાંડા ગેલા ગંદા ગોબરા તારા બાળક
એ રિંગ, એ સોરી, રિંગ લાવેલી, રિંગ પહેરાવો ને. વાટમાં અહીં દરવાજો ખુલ્લો રાખો.
છે.
આ રિંગ, એ રિંગ, રિંગ.
મારે બોલે દશા માત ને, મારા મોરાગઢ ધામ ને, દ્વારકા ધામ ને, મારી મહીસાગર માત ને.
માતની જય, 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 જય. બહારથી નાખી આવજો ભાઈ. દરવાજો ખુલ્લો રાખો બેટા. આપણે ભાઈ,
પેલી અગરબત્તી અડે નહીં.
આ પા મારી માં દશામાં ને. બરાબર, અડો નથી, અડો નથી. અરે ના ના વિકા.
બોલે દશા માત ને,
જય,
બોલે મૈયા માવડી, મોમાઈ માત ને, મહાકાળી માત ને,
જય, જય, જય,
બોલે મા ચેર માત ને, બોલે રણુજા રામા પીર ને, બોલે અલખ ધણી ને, બોલે મમાઈ, બોલે શારદા, બોલે માદસા, બોલે સર્વે દેવ, બોલે મમાઈ, બોલે લક્ષ્મી, બોલે મહાકાલી, બોલે મા જગદંબા અંબે,
જય, જય, જય. દોરો ના બાપા કને મેં રિંગ લાવ્યો તેમાં તો
બોલે હર હર મહાદેવ ને.
વિકા, તું આપણા ઘરની છોકરીઓ કે
ના
વાળ હેમ. રિંગ પહેરા દે, રિંગ પહેરા દે, હવે રિંગ પહેરા દે.
રીંગ હમણાં નથી પહેરાવ યાર, હાજરી ચાલે છે. એક જણે એ ઊભી રહેવાનું. બોલે માં દશા માત ને, બોલે મમાઈ માત ને.
માતની જય, જય,
પ્યાર સે બોલો, પ્યાર સે બોલો, પ્યાર સે બોલો, આનંદ સે બોલો, પ્રેમ સે બોલો.
જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી.
બોલે મમાઈ,
કી જય,
બોલે માં જગદંબા દશા.
માત કી જય.
બોલે પ્રેમ સે બોલો.
જય માતાજી.
પ્રેમ સે બોલો.
જય માતાજી.
પ્રેમ સે બોલો.
જય માતાજી.
બોલો મોમાઈ
માત કી જય.
બોલે રણુજા રામા
પીર કી જય.
બોલે હર હર મહા બોલે સદગુરુ
દેવ કી જય. દેવ કી જય.